સુરતના લિંબાયતમાં સગીરાને નશાકારક પદાર્થો આપી પાડોશીઓએ દસ દિવસમાં બે યુવાનોને વેચી નાખી હતી. મામલો ત્યારે બહાર આવ્યો જ્યારે સામાજિક અગ્રણીઓએ આમાં પગ પેસારો કર્યો હતો. હાલ પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતા અને દારૂ પીને આખો દિવસ ઘરમાં પડી રહેતા શ્રમિકની પંદર વર્ષની દીકરીને પાંચ મહિના પહેલા ઘર નજીક કાંતિનગરમાં રહેતા વસીમ શેખ, તેની પત્ની નૂરી અને ફરઝાના કેટરિંગના કામના બહાને સાથે લઈ ગયા હતા. જો કે ત્રણેય તરુણીના રૂપિયા પચાસ હજારમાં લસકાણા ખાતે રહેતા સોએબ સાથે લગ્ન કરાવ્યા હતા. સોએબે તેને બે દિવસ પોતાની સાથે રાખી હતી અને તેની સાથે અડપલા કર્યા હતા. બાદમાં તે ઘરે પરત ફરી હતી. જો કે તેના દસ દિવસ બાદ ત્રણેય ફરી તરુણીને સાથે લઈ ગયા હતા અને તેના લગ્ન મહારાષ્ટ્ર સોલાપુરના એક યુવાન સાથે બે લાખ રૂપિયામાં કરાવ્યા હતા. યુવાન તેની સાથે સંબંધ બાંધી તેને માર મારતો હોય તરુણીએ ત્રણેયને ફોન કરી જાણ કરતા તેઓ તેને સુરત પરત લઈ આવ્યા હતા. થોડા દિવસ અગાઉ ત્રણેય ફરી એક યુવાન સાથે તેનો સોદો કર્યો હતો અને લગ્ન કરાવવા માંગતા હતા, પણ તે યુવાને કોર્ટ મેરેજ કરવાની જીદ પકડતા મામલો બીચકાયો હતો. આ અંગે કેટલાક સામાજિક અગ્રણીઓને જાણ થતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી અને પોલીસને જાણ કરતા લિંબાયત પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી તેમની અટકાયત કરી છે. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા સોએબ સાથે નિકાહ કરાવેલ છે. એ સોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને સોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. એ અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાઈ આવે છે.
Bureau report, S twenty four news, Surat.